કોંગ્રેસ પાર્ટીના અશોભનીય કૃત્યોના વિરોધમાં ભાવનગર ખાતે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા પૂતળા દહન અને વિરોધ પ્રદર્શન યોજાયું. ઘોઘા ગેટ ભાવનગર ખાતે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા ભારતીય બંધારણના શિલ્પી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના અપમાન અને દેશને ભ્રમિત કરવાના કોંગ્રેસ પાર્ટીના અશોભનીય કૃત્યોના વિરોધમાં પૂતળા દહન અને વિરોધ પ્રદર્શન યોજાયું, જેમાં ઉપસ્થિત રહી વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ માટે શ્રદ્ધાને સમર્પણ વ્યક્ત કર્યું. આદરણીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહજી લોકસભામાં સંવિધાન પર ચર્ચા દરમિયાન કોંગ્રેસ પાર્ટી અને નહેરુજી દ્વારા ડોક્ટર આંબેડકરજીના વારંવાર થયેલા અપમાનના પુરાવા સાથે ઉલ્લેખ કર્યો, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ તેના એડિટ કરેલા વિડીયો પ્રસારિત કરીને દેશના નાગરિકોને દિશા ભ્રમિત કરવાનો નિંદનીય પ્રયાસ કર્યો છે, જે લોકશાહી અને સંવિધાન બંને માટે અનાદરજનક છે. ભારતીય જનતા પાર્ટી ખોટી માહિતી અને અસત્ય વિરુદ્ધ મજબૂત લડત આપતી રહી છે અને આપતી રહેશે. સંવિધાનના રક્ષક અને રાષ્ટ્રના આદર્શ પ્રેરક ડોક્ટર આંબેડકરજી માટે અડગ પ્રતિબદ્ધતા રહેશે તેમ જણાવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન વેળાએ ભાજપ ભાવનગર મહાનગરના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, મહામંત્રીઓ, નગરસેવકો, સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો સહભાગી બન્યા હતા.
દેશની સંસદમાં આદરણીય અમિતભાઈ શાહ ગૃહમંત્રીએ સરકારનો આંબેડકરજી માટેની શ્રદ્ધાનો પક્ષ જે પ્રકારે રાખ્યો અને કોંગ્રેસે જે પ્રકારે આંબેડકરજીનું અપમાન કર્યું છે, એમને હરાવવા માટે ઉમેદવારો ઉભા રાખ્યા છે. એ જ આંબેડકરજી જેમણે આવું મોટું આપણે બંધારણ, વિશ્વનું સૌથી મોટું લોકશાહીનું બંધારણ આપ્યું છે. તીર્થસ્થળી તરીકે અલગ અલગ પ્રકારે પાંચે એમની ભૂમિમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને તીર્થસ્થાન બનાવ્યું છે. કોંગ્રેસ એ ક્યારેય જોઈ શકતી નથી. કોંગ્રેસના વિચાર વિરોધી જે કઈ લોકો છે કે આઝાદી પહેલા પણ આંબેડકરજી એ વિચારના વિરોધી હતા, એમને નતું ગમતું, એનો વિરોધ આજે પણ કરી રહી છે. સોનિયાજી, રાહુલજી અને કોંગ્રેસ જે પ્રકારે ખડગેજીએ આદરણીય અમિતભાઈની જે વાત મીડિયાએ પણ જોઈ છે, દેશે જોઈ છે, સ્પષ્ટ સ્વયં છે. આંબેડકરજી માટેનું સન્માન એ ભારતીય જનતા પાર્ટીની પ્રાયોરિટી છે. વડાપ્રધાન છે એ બંધારણને હાથીની અંબાડી પર બેસાડીને ગુજરાતમાં સમગ્ર વિશ્વને એનું દર્શન કરાવેલું. ટ્વિસ્ટ કરવું, ખોટું બોલવું અને લોકોને ભરમાવા, એટલી એટલી સખત હાર પછી પણ કોંગ્રેસ સુધરતી નથી, ત્યારે આખી વાતને ટ્વિસ્ટ કરી અને જે પ્રકારે મૂકી છે, સમગ્ર વીડિયો લાઈવ એ દેશે જોયો છે, છતાં પણ જ્ઞાતિ જાતિના વાડા એ ઊભા કરીને જ્ઞાતિઓને ઉશ્કેરવાનું કામ કોંગ્રેસ કરી રહી છે. દલિત સમાજ, અન્ય સમાજ એ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે, ત્યારે ખડગેજીએ જે પ્રકારે નિવેદનો કર્યા છે એમના વિરુદ્ધના સમગ્ર દેશની અંદર વિરોધ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે. આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય અભયભાઈના અધ્યક્ષસ્થાને ભાવનગરમાં પણ આ વિરોધ પ્રદર્શન છે. કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર ચીમકી આપે છે, હજી પણ સુધરી જાઓ. જનતા જનાર્દને એ તમને નકાર્યા છે, તો આગામી દિવસોમાં આનો જવાબ દલિત સમાજ ઉપરાંત તમામ સમાજ આપશે. આંબેડકરજી અમારા માટે સન્માનીય હતા, છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે. કોંગ્રેસે પોતાના આઈનામાં જોઈ લેવાનું છે કે આદરણીય આંબેડકરજીને કોણે હરાવ્યા હતા, આંબેડકરજીને કેવા કેવી રીતે નવાજવામાં આવ્યા હતા, એમને ભારત રત્ન કોંગ્રેસે આપ્યો હતો કે કેમ, એ પોતાના આઈનામાં જોઈને એ દેશની જનતાને વાત કરે.